આ થોડું હાથે લાગ્યું ને ઓગળી થોડું લાગ્યું.
ખાસું લાગે એમ તો.
ઓય
ખર્ચો તો ઘણો આવ્યો છે ને, ચલો છો.
સિત્તેર હજાર રૂપિયા છો.
એ શેઠા બેઠો.
આ બા! એ, પેલા ભાળો તો કરી લે ભલા માણસ.
એટલે આ તમે શું ભલા માણસ દુકાન દુકાન કરો છો?
નથી દેખાતું તમને?
શું શું છે?
દેખાતું નથી.
શું શું છે?
આ બા! આ તમે ઓમ રહો.
શું શું છે ચહેરા?
આ બા! પગ ભાજ્યો પેલો. અલા ભાળો તો ખરી.
ને દવાખાને કેટલો શું ને
સિત્તેર હજાર જેવું કહેતા હતા ઈ તો.
સિત્તેર હજાર.
ઘણું ના શું?
ઘણું છે ને, આવા ટાઈમના પૈસા કાઢા કરવા.
હં? ને ગોળી લો તો પાછી.
હા
મારું શું આટલા દાડા બેઠા કોઈ ચાનું કેમ પૂછતું નહીં? ને વાપરો
હા ઓવે.
અને તબિયત પણ એડી દે કેમ હજી કોઈ ચાનું પૂછ્યું નહીં?
હા
અને હવે એમ કહું મારી વાત સાંભળો, લો પગે હેડે છો ને કેટલા મહિનાનો ખાટલો આલ્યો?
હા ઓવે થોડું થોડું હેડે. દોઢ મહિનાનો.
ને હવે મારી વાત સાંભળો, ને હું તાપણામાં ગયો તો એ કેમ કોઈ બેઠો નતો?
હમ અહીંયા બધા અમે હોય આયા હતા પછી.
આયરે નતા એટલે અમે પછી ઈ ડાયરેક્ટ આમ ના આયા.
ને લેબડો ખપો તમે ખપાવવાનું કહેતા હતા કાંઈ.
ઈયો આ નથી થડ્યા પૂર્યા.
ઓ ને એમ કેટલા મોટા થયા હતા?
અડધા સુધી સડ્યા જ હતા.
બરાબર લાગ્યું હતા કે શું?
માપી લાગી છે કોને એમ તો.
ઓએ એ શું ચા તો મળતા?
હા, દૂધ કૂતરી પીજી દે. તો કૂતરી ન તારી.
ઓહો હો,
કૂતરી મરી ગઈ તો બચ્ચા હશે ને.
હે ના નહીં પીવું, રહેવા દો, નહીં પીવું.
નહીં પીવી.
આમાં નહીં પીવું.
એટલે બચ્ચે દૂધ ના કાઢી.
કધાડી કધાડી દોઈને આયા હતા.
હા નહીં પીવું. લે કરી તો પહેલું દૂર કતાની પીવા દાડા પીવી જ નહીં. એ રાજા નહીં પીવું. હા નહીં પીવું છોકરા રાજા
કાલ જેવા રાતના માર પીવડાય.
છોકરા રહેવા જતો.
તમે ખા ખાઈને આયા છે.
હોય
હા ઓય ના પીવરાય, એસિડિટી થઈ જાય.
ખાવા કઈ ચા ના પીવડે ને
ઓય ને વાત કહું
એટલે ગટુ મત કે ને ગમે આપણે એવું હોય.
કેવું પડે ને હવે કાઢવા કરો હું દાવા
એ મગજ હું તો લઈને નથી આવ્યો, હું તો ખાલી એમને બેહવા આવ્યો હતો.
ઓલે હાથ ઓલે હાથ કાઢવા પડે, કાઢવા પડે છે. બોલાવા આયા છે, કાઢવા તો પડશે કે હું તો લઈને છે પાકેટ
કાઢવા જ પડશે જ નહીં.
હું નથી લઈને આવ્યો, હું તો બેહવા આવ્યો હતો.
કરી પીને આવ્યો.
હું તો લઈને આવ્યો, પણ મારા સાથે એટલા લઈને આવ્યો હતો,
કેટલા?
ચલા
સો રૂપિયા લઈને આવ્યો હતો.
તો પચીસ પચીસ પચાસ.
હા હાલ છે
ના એમ ના કોમ આવ્યો.
એ
એ કાલે રા
હું મારા હોકરે જોઈને લઈને આવ્યો, સો રૂપિયા મારા આવવા જ પડશે, કેમ કે મારા ખેતરમાં પાડવા આવ્યા હતા.
જો એ
માથામાં અડધો અડધ ભરવા પડે પૈસા. આ તો મને ખબર નથી પડી ડઈ.
અને કટાડીને ચા પાવે એવી
તો એ તો તમે હું તો રાતનો ચા પીતો નથી.
એ હોય નહીં
ન પી ન પી.
તો એમ કરો, હાલે તમે હાલો પણ એમ કે આમાં ત્રણ વસી તો કાંઈ તમે એ કેમ આબુ જ લો છો?
ના એમ હું ને કો એ તો આબુ છે ને.
હાલો બા હલકે તો હાલ બા હાલો અલ્પા હાલ છે રા.
હાલો પર ખાલી
અલ્યા મારે અડધો અડધ ભરવા પડે. હવે એમ કરો, તમે કાલે આવીને હાલ દો પરા, હું હાલ હાલો પરા.
કાલે હાલ છે આપણે
સા લેવો છે મુખ તાળી દૂધ પાવે છે
તો પછી
તો શું
તું દેવ
ખેડવું નતું.
ના ના
હવે ઘડીક ઘડીક બેસીને હેડો હવે.
હા રહો કામ ઉઠું ને આ હાથે શું લગાડ્યું તો?
અલ્યા આ ચેમ હેડાડવા માંગે છે?
હાથે પડી ગયો તાર સોલો નતો.
ઓહો, રબર લાગી છે.
સોલ હતા ના કરતા પકડ્યા રે.
ઓહો, પણ એમને કહેતો હાલ તમે આ કેમ તમે પેલા ખબર છે આ દુનિયા ઝાડખા કેટલા છે?
હા હા,
ઓછા છે.
ઓછા સાદી વાત છે.
હા, ને તમે પાપ ગાડ્યું છે એમ તો બીજા પોઈન્ટમાં કહેવાતો હતો. હા,
એમ નહીં, પણ અમારે ધોને સોયડો થતો એટલે કીધું કાપો પરો.
એટલે આ પણ ક્ષેત્રમાં છે ઝાડખું ઉભું ને સારું શોભે.
ધોપે થારું પણ ધોધ
હા,
પણ તોન બગાડે ને.
બગાડે,
ધોરણ એમ ધોરણ તમારે બગડી કેટલું બગડો?
ઘણું બગડે. ઓ એટલા વેલા ઘણું ઘણું બગડે.
હમ એટલે આવું આવું ના કરવડાય ને. તમે ભાળો આ ઝાડખા છો ને તમે છો ને કે તમે ના હોય.
એ વાત સાચી,
હા, ઝાડખો તમે ઝાડખો વાયરો હાલે તો તમે ઓક્સિજન લઈ શકો છો.
ઓક્સિજન ઓક્સિજન
હા હા,
એક વાત આવી હો.
એ વાત સાચી છે.
એટલે કોઈ ઝાડખા નહીં કાપવાનો. હું તમને કહું હાલ હું હાલ કાલ ગામમાં કેટલા પચાસ ઝાડખા સોંપીને મોહણીએ મોય.
ઓવે
હા, હતા ને તમે
હાચું
હતા હતા
તો એટલે કોનું ઝાડખા મત કાપો તમે હવે. હ, આ એ તમે સડ્યા એટલે પડ્યા છો.
હમ
કોઈ નહીં જોતું પણ ઉપર વાળા બધું જોવે છે.
સાચી વાત છે.
હા, તમે તમે ચોરી રૂપિયાની કરો, લાખ રૂપિયાનો ચોરી ચોરી કહેવાય.
હાચું, એ વાત હાચી હો.
હ, એમ કહું તમે તમે ગમે તમે તમારે આવું અમારે ટસકો થાડું તમે લુઈ આવે ના આવે એને બાપા જીવતો છે કે?
આવે ને છે છે.
હા, તો એમ છે ને તમારે લુઈ આવે છે પણ એને
લ્યો જયંતિકા.
અલ્યા રેવા જેવા હતા ને.
એટલે
અલ્યા ઓણ એકલા આલા છે તો શરમ પાડે છે.
તો
એટલે હાથમાંથી લેરા થઈને પછી કે રેવા ગયા હતા.
તો હા,
હવે હું હેડું હો,
એ હો,
તો તમે હેડો, તમે આવે તો થોડી વાતો કરો.
મારે ઉજાગરો થાય પછી. હેડો તો.
તમે પૈસા આલી ના દો.
ઓલા તો હમે જ લાગે છે
અલ્યા અલ્યા આ શું છે?
જે કરી વાત એ પુલાડી પુલાડી ને
આ બે ઘડી બે
બે હતો બે હતો
બેઠી બેઠી વાતો કરો.
હેડું હતો ઈયન ભેગા જાપરા આવત તો પૈસા આલી.
ના ના ને ના ના તમારો કોક ટસકો છોડે હા તો એ તમને ઓલું આવે ને એને એ પોડી પડે. એ આ ખાલી મોણામાં આપણા એટલો ફેર એ બોલી ને કહેતું એ હેડી ને કહેતું બસ ને જીવ એક જ છે પાછા
હા ચીંગ ગોળ ખાધું.
હોય ને આ શિયાળે ને ગુંદ બોંદ ખાવું.
એ હો, ગુણ તો બોધા ઉપર હમણાં કાલે
હા, ચમ હેડ ઉપર છે
હા, હું હેડો.
બેવું તો ને તો પૈસા આલી દો.
ના ના, હવે હેડો. એમાં ઢોરા વાળા માવ પાછો એ આઈ ગયો.
એ પૈસા આલી દો.
લે એક મકા ટોટો ને એક મકા પૈસા માગે. મારે કોઈ કઈ સટકા ગાવું પડે એટલે કે સો રૂપિયા લઈ નહીં આવ્યો ને ઘરે પાછો મરસું લૂંટો કોઈ ઓય સો રૂપિયા આલું તો ભાઈ ગમો આબરૂ જાય ને ઓમ પાછો ઓમ પડ્યા રહે હાલ હાલ મત કર તું.
ઓ તમે થાતા ભાઈ તો તમારે તો પાંચસો રૂપિયા આલીને આવવું પડશે.
હા, આ અલે આયો.